કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર અને હું આવીશું મહાદેવના મંદિરે, અમૃતધારા સોસાયટીમાં બિલેશ્વર મહાદેવના મંદિરે. અને આ મંદિર એવું છે કે જે સ્ત્રી શક્તિએ બનાવેલું છે. એમાં બધી સ્ત્રીઓએ મળી અને આ મંદિર બનાવેલું છે. તો આજે પ્રથમ સોમવારે બધા અહીંયા પેલી દીપમાળા થાય છે બપોરના 12 વાગે. તો આવો તમે પણ દર્શન કરો દીપમાળાના. તો જો દીપમાળા થઈ ગઈ છે તૈયાર. 12 વાગવામાં 5 મિનિટની વાર છે. એટલે 12 વાગશે એટલે મહાદેવની આરતી થશે. જય મહાદેવ બાપુ. જય મહાદેવ.
મારા હાથ નજીક કરી લેજો. એની મના મારા આજુબાજુ પ્રતિપાલ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિડમ તમેવ, તમેવ સર્વ દેવ તમેવ સર્વ મમ દેવ દેવ. બિલેશ્વર મહાદેવની જય. નાગનાથ મહાદેવની જય. સોમનાથ મહાદેવની જય. બાળ જ્યોતિર્લિંગની જય. રામચંદ્ર ભગવાનની જય. કૃષ્ણ કનૈયા લાલની જય. ગજાનન ગણપતિ મહારાજની જય. પવન સુખ હનુમાન દાદાની જય. કાળ ભૈરવ દાદાની જય. બટુક ભૈરવ દાદાની જય. ઓ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર અને આપણે દીપમાળાના દર્શન કર્યા, મહાદેવના દર્શન કર્યા અને હવે આ મહિલા શક્તિ વિશે આપણે થોડું જાણીશું અને અહીંના મહિલાઓ છે, અહીંના બે બહેનો વિશે આપણે થોડીક માહિતી લેવું, એના વિચારો આપણે સાંભળીએ. તો પેલા મળીએ આપણે આ બાને આ શ્રાવણ મહિનો શરૂ થયો. આમ તો આ લોકો રોજે અહીંયા સત્સંગ કરે જ છે, પણ અહીંનું શ્રાવણ મહિનાનું કંઈક વિશેષ મહત્વ સમજાવો કે કેવો તમને આનંદ છે?
એમાં થાય આનંદ જ છે. ઘરે તો આપણે જંજાળ ખૂટે એમ જ નથી, કારણ મીરાબાઈ હતા, સખુબાઈ હતા, નરસિંહ મહેતા હતા, બધાએ ભક્તિ કરી અને એનું નામ અમર રહી ગયું. આપણે એ સંબંધી નથી ઓળખીતા નથી, આપણે એને ઓળખતા નથી, તો એના નામ કેમ અમર રહ્યા? અને આપણને કોઈ કૂતરું નહીં સંભાળે જવું એટલે બીજા નંબરમાં કે સમદર થઈને આ ધરતીમાં રહેવું પડે, કારણ કે નદી હોય એમાં હારું મોડું બધા નાખે. સમદર કોઈ બોલ્યો કે મારા નહીં નાખતા, એમ આપણે સમદર થઈને રહેવાનું. બધા બધાને આપણે, મને આવડે ને તમને આવડે, પણ સમદર થઈને રહેવાનું, હું સમજી રહેવાનું અને ભગવાનના ડરથી રહેવાનું. કે ભગવાને કેટલી કેટલી કસોટી ભોગવી ભક્તોએ, પહેલા તારવા પછી એના બનાવ્યા. કારણ કે ભગત થવું હોય તો પહેલા તાવવું પડે. આ કુંભાર છે એ માટલા થાબડી થાબડી સાંકળે ચડાવ્યા, પછી એના તાપમાં તપાવ્યા, પછી એના ઓલા કર્યા, સાંકળે ચડાવી તાપમાં પકાવ્યા, તો એ ભક્તોને ઠંડુ પાણી પાય છે. કારણ કે એ આપણા હતું. આમ આપણે જે કરીએ એ બધું કરી શકીએ, પણ જો આપણે શક્તિ અને તેવડ હોય તો. બિલેશ્વર
મહાદેવની જય. મિત્રો, આ છે અમૃતધારાનું બિલેશ્વર મહાદેવનું મહિલા મંડળ અને આ મંડળ છે ને એ રોજ સવારે 1 કલાક 10થી 11 સત્સંગ કરે છે, અહીંયા મહાદેવની ભક્તિ કરે છે અને એમાંય અત્યારે શ્રાવણ મહિનો શરૂ થયો છે એટલે કંઈક ભક્તિનો અનેરો આનંદ છે. તો આપણે મળીએ અહીંના બહેનોને અને આપણે જાણીએ કે આ સ્ત્રી શક્તિએ આ મંદિર કઈ રીતે ઊભું કર્યું અને સ્ત્રી શક્તિ શું કરી શકે એ આપણે આ બેન પાસેથી જાણીશું.
જય બિલેશ્વર મહાદેવ.
જય બિલેશ્વર મહાદેવ.
આ મંદિર અમે મહિલા મંડળ સ્થાપિત કરેલું છે. 15 બહેનોએ અમે રોજે ફાળો ઉઘરાવતા અને 10 લાખ ફાળો ભેગો કરીને મહિલા મંડળ અમૃતધારામાં કોમન પ્લોટ મોટો છે, પણ મંદિર ઘણા વર્ષોથી નહોતું, તો મંદિર બનાવ્યું છે અને અમને અનેરો એનો આનંદ છે. અને સ્ત્રી ધારે તે કરી શકે. સ્ત્રી તો નારી સશક્ત છે, હા, નારી શક્તિ છે.
નારી શક્તિ.
તે માટે હું અમારી જાતને, અમે સ્ત્રીઓની જાતને અમે ગર્વ માનીએ છીએ અને પોતાને ખુદને અમે આભાર માનીએ છીએ કે અમે આવું કામ અમને બિલેશ્વર મહાદેવે અમારી પાસે કરાવ્યું અને અમે કર્યું, એનો અમને ખૂબ આનંદ છે.
દેવની જય. આ બિલેશ્વર મહાદેવનો મંદિરે અમે રોજ 1 કલાક સત્સંગ કરીએ છીએ. બધી બહેનો, ભાઈઓ, ભક્તો બધા ભેગા થાય છે ને રોજ આરતી થાય છે, બધા આવે છે સોસાયટીવાળા અને બધા અમે બહુ ઉત્સવ બધા ઉજવીએ છીએ. જન્માષ્ટમી ઉજવીએ છીએ, મહાશિવરાત્રિ ઉજવીએ છીએ. બધા અમે બધા ભેગા મળી સોસાયટીવાળા થઈને બધા ઉત્સવ ઉજવીએ છીએ. જય બિલેશ્વર મહાદેવ.
દેવ, આ રેખાબેન છે અમારે ચેનલમાં, તો એની ચેનલમાં અમારું શૂટિંગ સારું ઉતાર્યું છે અને અમારા જય બિલેશ્વર મહાદેવને શક્તિ આપી અને કાયમ માટે એની ચેનલને સબસ્ક્રાઈબ કરે અને
લાઈક કરે, સબસ્ક્રાઈબ કરે.
શેર કરો, ફોલો કરો, ફોલો કરો અમારા રેખાબેનની યુટ્યુબ ને.
અત્યારે શ્રાવણ માસ એટલે ભક્તિનો અનેરો આનંદ, હરેકના મોઢામાં મહાદેવનું નામ અને હરેક લોકો મહાદેવના શરણે આવે છે, એમના દર્શન કરે છે અને મહાદેવને એક લોટો જળ ચડાવે તો પણ મહાદેવ પ્રસન્ન થાય છે. અને ખાસ આ મહિનામાં બધા ઉપવાસ કરે છે, પણ ઉપવાસ કરવાનો ખરો અર્થ એ છે કે આ મહિનામાં એટલે કે ગરમી અને ભેજવાળું વાતાવરણ હોય છે, એના કારણે લોકોની પાચન શક્તિ છે તે નબળી પડે છે, એના કારણે એટલા માટે ઉપવાસ આપ્યા છે. એટલે આ મહિનામાં ઉપવાસ એટલા માટે કરવા જોઈએ અને આપણા શરીરનું પણ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અત્યારે આ દિવસોમાં તમારે હળવું ખાવાનું, કારણ કે ભારે ખોરાક ખાઈએ ને તો આ મહિનામાં પચતો નથી, કારણ કે ભેજવાળું વાતાવરણ હોય છે એના કારણે. તો આ મહિનામાં આપણે વધારેમાં વધારે મહાદેવની ભક્તિ કરીએ અને કંઈ ખોટું ન કરીએ, ખોટું વિચારીએ નહીં, ખોટા કામ ન કરીએ અને જેટલું થાય એટલું આપણે લોકોની મદદ કરીએ, જેટલું થાય એટલું દાન પુણ્ય કરીએ તો ખરા અર્થમાં મહાદેવ પ્રસન્ન થાય. અને ઉપવાસ એકટાણા કરીએ એનાથી આપણી હેલ્થ છે તે સારી રહે. તો હળવો ખોરાક ખાઈએ અને મહાદેવની ભક્તિ કરીએ, કારણ કે બારે બાર મહિનામાં આ મહિનો છે એ ખાસ છે. દેવનો દેવ મહાદેવ બધાથી મોટો એમ કહેવાય છે એમ. તો આપણે વધારેમાં વધારે મહાદેવની ભક્તિ કરીએ અને મહાદેવના ઉપાસક બનીએ અને ખરા અર્થમાં આપણે ઉપવાસ કરીએ. બોલો હર હર મહાદેવ. દેવના દર્શન હું તમને મોબાઈલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી તમને કરાવીશ, તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહો. મારી ચેનલમાં ધાર્મિક વાતો, પછી હેલ્થ ટિપ્સ, પછી હેલ્થને લગતી બધી માહિતી અને આપણી સંસ્કૃતિ, આપણા ભારતીય સંસ્કૃતિના આપણા વિચારો, એવી બધી વાતો હોય છે. થોડું હળવું મનોરંજન અને થોડી યોગ કસરત, એવા બધા વિડીયો મારા હોય છે. તો તમે આ બધું તમે જો જોવા અને જાણવા અને સમજવા માંગતા હોય તો તમે મારી ચેનલ સાથે જોડાયેલા રહો અને મારી ચેનલના વિડીયો તમને પસંદ હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી સૌથી પહેલાં તમને મારા વિડીયો મળી જાય.